Prabalnews, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં આંગડિયા પેઢી પર ઈડીના દરોડા. CG રોડ પર આવેલી બે આંગડિયા પેઢી પર દરોડા પાડવામાં આવ્યા છે, તો પંદરથી વધુ ઈડીના અધિકારીઓ દરોડામાં જોડાયા હતા. મેસર્સ હસમુખ કુમાર કાંતિલાલ કુની કુમાર પેઢીમાં દરોડા, ત્યારે વિષ્ણુકાંતિ આંગડિયા પેઢીમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. કોમ્પ્લેક્સમાં આવેલી તમામ પેઢીના માલિકોમાં દરોડા પાડવામાં આવતા ફફડાટ જોવા મળ્યો હતો. દરોડાથી આંગડિયા પેઢીના માલિકો રફુચક્કર થયા છે. CG રોડ પર આવેલી બે આંગડિયા પેઢી પર દરોડા પાડવામાં આવ્યા છે, તો પંદરથી વધુ ઈડીના અધિકારીઓ દરોડામાં જોડાયા હતા. મેસર્સ હસમુખ કુમાર કાંતિલાલ કુની કુમાર પેઢીમાં દરોડા, ત્યારે વિષ્ણુકાંતિ આંગડિયા પેઢીમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. કોમ્પ્લેક્સમાં આવેલી તમામ પેઢીના માલિકોમાં દરોડા પાડવામાં આવતા ફફડાટ જોવા મળ્યો હતો.